નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં પીએમ નરેન્દ્ર મોદીના કાર્યક્રમનું આમંત્રણ આપવા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઇન્દ્રવર્ણા ગામે પહોંચ્યા હતા અને ગામ લોકો સાથે ખાટલા બેઠક યોજી આ કાર્યક્રમ માટે આમંત્રણ આપ્યું હતું. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ડેડિયાપાડા આવવાના છે, ત્યારે આ કાર્યક્રમનું આમંત્રણ આપવા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ગરુડેશ્વર તાલુકાના ઇન્દ્રવર્ણા ગામે પહોંચ્યા હતા અને ગામના લોકો સાથે ખાટલા પર બેઠક યોજી આ કાર્યક્રમ માટે આમંત્રણ આપ્યું હતું. તેમની સાથે મંત્રી નરેશભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ નીલ રાવ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ગામ લોકોને જણાવ્યું કે, Bureau report, Gujarat fight news.